ગોગા મહારાજે સુરકા ગામ અને ઇન્દ્રાનગર મહેમદાવાદ વચ્ચે આશ્રમ છે ગોગા મહારાજનો. અને આમાં દરેક વર્ષ પાટોત્સવનો રમેણ રાખે છે અને દાદાનો ત્રણ ત્રણ ગામનો આટલો આશીર્વાદ મળે કે આખા જે મેળા છે બધાએ ખુશ રહે અને બધાએ લહેર કરે ગોગા મહારાજની, એવી અમારી પ્રાર્થના છે. અને પાટોત્સવનો ઉજાગરણમાં ઘણી બધી બસ્તી ત્રણ ગામની આપણે ભેગે થાય અને બધાએ હળીમળીને ઉજાગરણ કરતા હોય છે. અને ધર્મ માટે આટલો ભેળા થાય માણસો, એનાથી સારું કંઈ છે જ નહીં. અને ધર્મ માટે છે ને દરેક બચ્ચા બચ્ચાના ભેગો રહીને કરવું જોઈએ. આમાં કોઈનો સ્વાર્થ એવું નહીં કે કોઈનો સ્વાર્થ છે, કેમ કે જે કંઈક વહીવટ કરતા હોય ને એને ખબર પડે કે વહીવટ કેવી રીતે થાય અને એ કંઈક એક રૂપિયા ખાવાનો વિચાર ના કરતા હોય, કેમ કે ભગવાનનો જાગીરી છે ને આ કોઈની પસંદ થતી નથી, એટલે એક રૂપિયાનો કોઈ ખાવાનો વિચાર ના કરતા હોય. બોલીએ.